હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફરી એકવાર સોશિયલ મીડિયા આશ્રમની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે તો સવાર સવારમાં એમ કહેવાય ને કે મહેમાન આવી ગયા છે ને એવું આ કાઠિયાવાડ અને કાઠિયાવાડની અંદર આપણા રૂડા રંગીલા રાજકોટથી આવો છો ને મહેમાન, રાજકોટથી પૂરો પરિવાર જે છે એ આજે આશ્રમની અંદર આવી ગયા છે. તો ભાઈને મળશું. શું નામ છે ભાઈ આપનું?
પ્રકાશ મકવાણા.
પ્રકાશભાઈ. આપનું માં?
મધુબેન.
આપનું?
હક્કાભાઈ, ભરતભાઈ,
હકાભાઈ. ભરતભાઈ.
આપણું ગગજીભાઈ.
આપનું?
પુંજાભાઈ, મહેશભાઈ.
પુંજાભાઈ. આપનું? આપનું માડી?
સંજુબેન.
તો આજે આખો પરિવાર જે છે એ Social media ashram ઉપર કેટલા મણ ઘઉં લઈને આવ્યા છો?
એ અંદાજ છે, મણમાં કાંઈ નહીં.
એમને મંદાર લાવ્યા છે.
અંદાજિત જ છે, ખાસ ખ્યાલ નથી.
પણ આમ અંદાજિત કેટલા હશે ને?
અંદાજિત પંદર સત્તર મણ, વીસ મણની આજુબાજુ.
શું વાત છે! તો વીસ મણ જેટલા ઘઉં રાજકોટ થી સ્પેશિયલ તમે અહીંયા દેવા આવ્યા છો.
હા,
તો કેટલા ટાઈમ થી તમારી આવી ઈચ્છા હતી, હમણાં તમે વાત કરતા હતા એમ?
વર્ષ દિવસથી અમારી ઈચ્છા હતી, પણ શું અમુક અંગત કારણોસર પ્લસ વાવાઝોડાના એના હિસાબે અમે નથી આવી શક્યા. પણ અત્યારે તો આજે કાલે અમે નક્કી કર્યું અને આજે અમે અહીંયા પહોંચી ગયા.
જી જી.
અને આયા આયા પછી અમને બહુ આનંદ થાય છે, એટલો આનંદ થાય છે કે એમ થાય કે ના, આ આજ જો આવીને આયા એટલે બધું આપણે ભૂલી જાય એવું છે.
વાત જ નહીં.
શું ઘરે આપણું ભૂલી જાય, આપણું ઘર હોય ને તો એ ભૂલી જાય એવું અમને આયા ખાલી અમે જોઈને આવ્યા ને તો અમને એટલો આનંદ થયો છે.
શું વાત! તો તમે અંદર આખો આંટો માર્યો તો આમ કેવું લાગ્યું તમને અંદર બધું?
આ આખો આટો મારે બધા બહુ સરસ કામ, બહુ તમારા બધાની મહેનત.
બહુ જ મજા આવી.
મારા કહેશે કે દેવા વાળા તમે દઈને વહી જાય, પણ કરવું બહુ અઘરું છે.
અમે પોપટભાઈના વિડીયો જોતા શરૂઆતમાં, લાલ દાદાના ને પોપટભાઈના.
શું અમે તો હાલો દઈને છૂટી જાય, પણ જે મેન મહેનત કરવી ને એ બહુ અઘરું છે.
હા,
શું આમાં દાન કોઈએ કર્યું છે, પણ એ બધું આ કરવું તો આપણે તમારે જ કરવું પડે
વાહ વાહ.
હાથથી કર્યું છે.
ને આ એમ. એટલે બહુ સરસ તમે કામ કરો ને ભગવાન
નહીં નહીં,
પ્લસ અમારો આ વર્ષથી હવે એવો ગોલ રહેશે કે દર વર્ષે અમે અહીંયા આવી આવીને આવી
માતાજી જાજી તમને ઓલી દે.
શું વાત છે, શું વાત છે. તો છેક Rangilu Rajkot એટલે અહીંથી ત્રણસો કિલોમીટર ઉપર થાય, એટલે તમે રાત્રે નીકળ્યા હશો.
ત્રણસો કિલોમીટર
હા, અગિયાર વાગે
આખી રાત્રે અગિયાર વાગે નીકળ્યા, બોલેરો ભરીને ઘઉં લાવ્યા.
અને ચાહે સ્ટેશન ને કર્યું નથી.
આ મારી બેન છે, આ મારી બેન છે, આ મારો ભાણો છે, આ મારા ભાઈનો છોકરો છે, ઓલો મારો પોતાનો છે, એનો બાબો છે, આ મારા ઘરના છે, અને આ મોટા ભાઈનો છોકરો છે, એ બે ભાઈ હગા છે.
હા હા હા, જી જી,
આ મારા ભાઈ બંધ છે બીજા ગામના, એમાં આમ છે વાંકાનેર તાલુકાના કાશિયાગાળા ગામ.
સરસ સરસ. વાંકાનેર તાલુકાનો કાશિયા ગાળા ગામ, અને ભાઈ ને એ રાજકોટ રહે છે ને?
હા, અમારા બેન રાજકોટ, બેન મારી હારે રહે રાજકોટ.
રાજકોટ.
વાહ ભાઈ વાહ. તો છેક રાત્રે મોથરા અગિયાર વાગ્યાના નીકળ્યા, આખી રાતનો સફર નક્કી કરી અને છેક Social media ashram આપણું મહુવા ભાવનગર હાઈવે બધા જ પ્રભુજીઓ માટે જે એમ કહેવાય ને કે ઘઉં, અને આપણે હંમેશાથી અન્નદાનનું મહત્વ અલગ રહ્યું છે.
અને મારું ગામ મોથરા.
હું હંમેશા વિડીયોમાં કહેતો હોઉં છું કે અન્નદાન એ મહાદાન, કોકનું આંતરડું ઠારો, એટલે ભગવાન તમને ક્યાંક ને ક્યાંક દસ ગણું, બે ગણું, પાંચ ગણું, ક્યાંક ને ક્યાંક કોઈ ના કોઈ સ્વરૂપે આપતું આપતું રહે છે.
હા.
તો બસ આવી જ રીતના આ લોકોનો જેમ સપોર્ટ છે એમ તમારા બધાના સપોર્ટથી આપણો આ Social media ashram જે છે આજે બન્યો છે, અને આગળ તમારા લોકોનો સપોર્ટ આવીને આવી રીતના મળતો રહે એવી આશા રાખું છું. તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
હજે અમને તો એવું લાગશે ને તો દર વર્ષે હવે અમને આવવાની આવશું જ એમ.
દર વર્ષે આવશું તો
આ લાવ્યા છે ને એથી વધારે ભગવાન
જી જી
વધારે આવશે.
માતાજી અમને લેવરાવે શું.
વાહ વાહ વાહ.
હા એમ, હા એમ.
બસ એ ઉપરવાળાની ઈચ્છા અને એની કૃપા વગર કઈ થતું નથી આ દુનિયામાં.
હા, ઈચ્છા, એના કૃપા વિના કાંઈ થતું નથી.
એની ઈચ્છા અને એની કૃપા.
હા,
તમે ગયા વર્ષે પ્લાન કરતા હતા પણ અંજળ ભેગા નહોતા. ઘણી વાર કોઈક જગ્યાએ જવું હોય ને તો આ કેમ ભૂમિનો પ્રતાપ હોય આપણને ખેંચતી હોય એમ.
ભેગા ન થાય. હા, કઉ છું કે અહીંયા પગ દીધો ને તમને એટલી શાંતિ છે ને કે અમે બધું ઘર બર બધું ભૂલી ગયા છું.
એની વાત
વાહ ભાઈ વાહ
હા, એટલી અમને શાંતિ થઈ જઈશું.
વાહ વાહ. તો બસ દોસ્તો, તમે પણ આવો Social media ashram અને અમારા બધા પ્રભુજીની મુલાકાત લો. तो यहाँ पर हमारे राजकोट के मेहमान जो है वो चले गए वापस अपनी मंजिल की ओर, और यहाँ पर मंजिल के साथी सब खड़े हुए हैं। पपैया भाई गुड मॉर्निंग। पावन दादा बापा सीताराम।
बापा सीताराम।
और क्या कर रहे हो? गुड मॉर्निंग संजय भाई।
संडे है,
संडे है, मंडे है, फंडे है।
संडे है, काफ़ी टाइम हो गया था।
अच्छा,
कल मेरे भाई का फ़ोन आया था, तो फ़ोन पर तो क्या मैं उसको टोपी पहना देता हूँ, लेकिन रियल लाइफ में भगवान को नहीं पहना, लेकिन रियल लाइफ में भगवान को तो मैं पहना नहीं सकता, इसलिए मैं सुबह उठ के मैं लग गया।
हाँ, अच्छा, ऐसे भी टोपी पहन सकते हो। <laughs> अच्छा, हाँ हाँ
मैं कहा यार नहीं तो क्या है, झूठ तो मैं उसको बोल देता हूँ कई बार कि भाई क्या हाँ हाँ हम कर रहे कर रहे कर रहे, लेकिन उसको उसको भी पता है कि ये काम चोर है, <laughs> लेकिन फिर भी क्या सुबह लग गए।
हाँ हाँ, काम चोर है। तो यहाँ पर સંજયભાઈ છે, એ બધાના નખ કાપી રહ્યા છે. આબિદ કાકા કેમ છો?
हाँ भाई।
મજામાં છો? और हमारे बसवानंदा भैया जो है यहाँ पर બાલ કટિંગ का કાર્યક્રમ જો है वो ચાલુ है. અહીંયાથી અંદર નથી જવું, કેમ કે તાજું તાજું પોતું માર્યું છે અને મારે કોઈની મહેનત ઉપર પાણી નથી ફેરવવું, એટલા માટે ત્યાંથી આપણે અંદર નહીં જતા. અંદર પોતાનું કામ છે એ ચાલુ છે. ઓર બાકીના જે પ્રભુજી છે અહીંયા મસ્ત બેઠા છે. સવારનો ચા નાસ્તો ક્યારનો થઈ ગયો છે, હમણાં દસ વાગ્યાની બીજી જે ચા છે એ આવી જાય. આ બાપા, આ હું લાકડી લઈને કરેશ? હે? હા હા હા. ગુડ મોર્નિંગ મુકેશ મહારાજ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું કરી રહ્યા છો?
હું અત્યારે સ્નાન કરીને ભગવાન નામ લઈ ગયો.
ભગવાનનું નામ લીધું? ક્યાં ભગવાનનું નામ લીધું?
મારા સદગુરુ મહારાજ તથા મારા રામાપીર દાદા
તમારા રામાપીર દાદા અને સદગુરુ મહારાજની.
જય.
વાહ ભાઈ વાહ, એકાદું ભજન સંભળાવું છે?
હા.
સંભળાવો.
ભક્તિ કરતા છૂટે મારા પરાન, પ્રભુ એવું માગું છું, રહે જનમો જનમ તારો સાથ, પ્રભુ એવું માગું છું. મધુર મોરલી જારે તું વગાડે, ટહુકા મોરલા રે એવા રંગીલા, પ્રભુ એવું માગું છું. ભક્તિ કરતા છૂટે મારા પરાન, પ્રભુ એવું માગું છું.
વાહ ભાઈ વાહ, તો મુકેશ મહારાજ કે લીએ તાલિયા હો જાય. और કેમ તમને દાંત આવે છે દાદા? હે, આપકો ક્यों हंसी आ रही है इतनी? जरा
ये गाना देख के बहुत
गाना देख के हंसी आ रही है?
हाँ, इसका गाना ही मस्त गाना।
क्यों हंसी क्यों आ रही है? मस्त गाना है ना? क्या क्या સીતારામન ભાઈ શું કે છે, મને સમજાતું નથી. ભાઈ, આ લોકો શું કે છે? સીતારામન જે બોલે ને કોઈ દિવસ મને નથી સમજાણું, તો આજ તો કેમ સમજાય.